Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર nissan micra car આવેલ છે. માત્ર એક લાખ અને પચીસ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે. ડીઝલ એન્જિન કાર છે. પુશ સ્ટાર્ટ બટન સાથે કાર જોવા મળશે. ટોપ મોડલ કાર છે. કારમાં એસી પાવરફુલ વર્ક કરે છે. કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. દરરોજ નવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં આપેલો છે. વાત કરીએ આપણે nissan micra કારની મોડલની, તો બે હજાર અને અગિયાર બારનું મોડલ છે. ટુ ઓનરમાં કાર છે. કાર ટોપ મોડલ જોવા મળશે. સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળશે. કારમાં A C, music system, power window, power steering complete work કરે છે. પુશ સ્ટાર્ટ બટન સાથે કાર જોવા મળી જશે. કારમાં વીમો રનિંગ જોવા મળશે અને car company fitting music system સાથે જોવા મળશે. નવા સીટ કવર જોવા મળશે અને બે ચાવી સાથે કાર જોવા મળશે. કારની અંદરની કન્ડિશન જોઈ શકો છો. માત્ર એક લાખ અને પચીસ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે. માલિકનું નામ મુન્નાભાઈ છે. મુન્નાભાઈનો મોબાઈલ નંબરની આપણે વાત કરીએ તો મિત્રો, આ પ્રમાણે છે: અઠ્ઠાણું બે ઓગણપચાસ બોતેર ચાર અઠ્યોતેર મુન્નાભાઈનો મોબાઈલ નંબર છે. માત્ર એક લાખ અને પચીસ હજાર રૂપિયા nissan micra કારની કિંમત રાખેલી છે અને આ nissan micra car તમને જોવા મળશે. પ્રોપર.જામનગર સિટી કાર જોવા મળશે. નામ મુન્નાભાઈ. મુન્નાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો આપેલો છે. જો આપણો વિડીયો મિત્રો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ મુન્નાભાઈનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. તો વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક્ટ કરી લેવો. જય વછરાજ.